કડવું બેતાલીસમું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકામાં જવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી લાડવો ખાવો. અગિયાર સહસ્ત્ર જોજન જાવું હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાઈ મુજને જાણ તો નવ પડે તે જેમ તેમ વહેલી થાને લાવ્ય મારા કંથને તું ખોટી થાય છે શેને? જાતી વેળા ઓખા કહે છે મારો વર રૂડો, કર્મે મળ્યા છે કુંવારા માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું મનમાં રાખજે ધીર, સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી જોઈ રહે વાટડી, મારો વર રૂડો જાણી રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી, હું એ શું બોલી વાત, તું જ સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જ્યાં નાય. ગોમતીમાં મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાળ્યા, તત્ક્ષણ આવ્યા ધાય, કહે છે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખાબાઈ. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્નમાં અનિરુદ્ધ સેજ વરી ગયો. વિવળ થયું મન, ચોરી કરવા હું આવી, સુદર્શન આડું થાય તે માટે તમને સાંભળ્યા કરવા મારી સહાય. નારદ કહે છે ઓરે બાઈ, એમાં શું કામ, એક તામસી વિદ્યા એવી ભણાવું ઊંઘે આખું ગામ. ચિત્રલેખા કહે સાચું કહ્યું પણ છેતરવા જગદીશ, પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા ન કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા તેને માર્ગે હું જઈશ, બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી, જીવે તપતી જાય, ચોસઠ કળામાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું, ઊંઘ્યા સઘળા લોક, ચિત્રલેખા નગરમાં પેઠી મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જશે, શિવ અને શામળિયો વળશે, યુદ્ધ જોવા જેવું થશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગમાં સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્કરને દાડે જાય છે ફરવા, એક ઘડીવાર બેસને મુજ સાથે વાતો કરવા. તું ને હું ક્યાં મળીશું, તું સાચી વાત કહે છે, કોઈ દાડો મુજને સંભાળે દ્વારકાનાથ. ચક્કર મુખથી બોલ્યું વળે મારું ધન્ય ભાગ્ય, તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાત લઈ, પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણું રે ભવન, ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોડ્યો પ્રદ્યુમન. ત્યાંથી આગેરી પરવરી મહારથી કેવો વીર, સોળ ઘાલીને પોડ્યો મહાધનુષ્યધારી ધીર. હમણાં એને જગાડું મારી કેળ કકડાય, માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગ નમાય. જુગત અંબે જે જુગત અંબે કરતી જાય, હિંડોળો લઈ જતા દીઠી નારદે તો ત્યાં. હિંડોળો લઈ પરવરી તે સમર્યા વૈકુંઠરાજ, પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી શોણિતપુર મોજાર. તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર, એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં, તેણે તેનું કામ કર્યું ખોટી સિદ્ધને ઠાવ. નારદજી કહે ચક્કરને તું નીકળ્યું ચોકી કરવા, આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્કરને ઉઠી જોને તારું ગામ, કાલે પછી ચોરી થશે લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ મંદિર માળિયા માય. વાહ વાહ બારી હાલે ખડખડાટ બહુ થાય, ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય, ભલે આવી ભલે આવી હું જગાડું ભરથાર રે. કડવું તેતાલીસમું. ઊંઘ્યા પિયુને જગાડીએ, ભર નિંદ્રામાંથી ઉઠાડીએ, મન સંગાથે એવા બીજીએ, બ્રહ્મ હત્યા તો સિદ્ધ લીજીએ. ભરતાર પહેલા ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલા ભામિની જે સુવે સજ્જા માય, આંધળી ચાકરણ અવતરે પડે મારગ માય. ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી, તે અવતરે કોઈ બિલાડી માંજારી. ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નિજ કંથ, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલે આપ, પીવું પોડ્યા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ રે. કડવું ચુમ્માલીસમું. સ્ત્રી ચરિત્ર અનેરડા કોઈ તેનો ન લહે મર્મ, સ્ત્રી સામને ભોળવે પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને હવે ન બોલીશ તું આડું, કહે તો મારા પિયુને પગ ચાપી જગાડું. ચિત્રલેખા કહે છે ઓખાબાઈને આવડી ઉતાવળી શું થાય, એ મોટાનો કુંવર કહાવે કાંઈક હશે હથિયાર. ઓશીકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાઈ ઉપાડીને અળગી કરી ઓખા ચાપે પાય રે. કડવું પિસ્તાલીસમું. મહાબળિયો તે જાગ્યો ને તેના બળનો ના આવે પાર, હરુડ હાક મારી કીધો છે હોકાર રે. ધનક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે, આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે સગળા વૈષ્ણવજન રે, અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સૌ કીર્તન રે. ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે. ડાકણી છો સાકણી છો કોણ છો ભલાય રે. ચિત્રલેખા કહે છે વીરા ખમ્મા ખમ્મા ખમાય રે. કડવું છેતાલીસમું. અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવનની ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા હો? ચિત્રલેખા બોલે શિર નામી તમને લાવી છું હું જાણી, ઓખાને કરો પટરાણી. વર વરવાને અરથ હો તમને લાવ્યા હો. નારી ધન્ય દિશો છો કુંવારી, કન્યા તો થાય છે અન્યાય, કેમ પરણું હો અસુર નંદની હો. કડવું સુડતાલીસમું. બાણાસુરની નગરીમાં ગડગડિયાની શાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાગ્યા જાદવરાય જુગ તિથિ દેખે, આ તો ન હોય અમારી નગરી, ન હોય પેખે રે, ન અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે, ન હોય કનકની દ્વારકા રે, ન હોય અમારી વાડી રે, અમે રમતા દાડી રે, ન હોય ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે, રણતુર ઘણેરા ગાજે, ન હોય શંખ શબ્દ સુહામણો રે. મને કોઈ રાંડ લાવી રે, મારી દ્વારિકા છોડાવી રે, કઈ ભૂમિમાં રે મુજને ભોળ્યો? આ ઊંચા ઊંચા માળ લોઢે જડ્યા કમાડ રે, રત્નાકર સે નથી ગાજતો. ચિત્રલેખા બોલી વળતી રે. તમે જોઈને દેજો ગાળ રે, આવ્યા છો તો આ કન્યા સુખે વરો. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત મૂછે ઘાલીને, જાણી જોઈને જાત ઘડીમાં કેમ બોળીએ રે? મારો વળવો જુગજીવન પ્રદ્યુમનનો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી રે ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં તો વાતો કાઢીશ વળવા તણી રે. શંકાસુરને મારી રે, સોળ હજાર લાવ્યા નારી રે. તમે સમજો મનમાં રે તમારા બાપે એકે નથી પરણી, એકે લગ્ને ન વરિયા, નવ પૂછ્યા કુળને પડ્યા રે. જાત ભાતના કોઈને પૂછી નહીં રે. તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે. જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામો કંસ, ધાવતા માસી મારી પૂતના રે, ધાવતા મારી માસી રે, કરી કંસની દાસી રે. કુળની વાત કહેતી નથી રે, તારો વળવો માખણનો ચોર રે. ચોર્યા વૃંદાવનમાં ઢોર રે, છાસ ઘીમાં તો ઉછર્યો રે. સત્રાજીત તે કાજે રે મણી લેવા ગયા મહારાજ, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવંતી રીછડી રે. લાંબા નખને ટૂંકા કેસ રે, વરવો દિશે વેશ રે, ભૂંડા મુખના છૂછા ઉપર શું મોહી રહ્યા રે. કહો તો વાત વધારી કહીએ, નિકર અહીંથી છાના રહીએ રે. પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો રે. તારો વળવો જુગ જીવન, એનો વળવો કૈલાસનો રાજન રે. ઓખાની માળી તો ઉમિયા સતી રે, હિમાચળની ભાણેજ રે, ગણપતિ એનો વીર રે, ઉમિયાની અર્ધાંગિની રે, ઓખા ઉપજી રે.
તારો વડવો જુગજીવન, એનો વડવો બળી રાજન. એક સમય બળિયા રે બળીરાયે યજ્ઞ માંડ્યો રે. બળીરાય યજ્ઞનો અધિકારી, તારો વડવો ભિખારી રે. સાડા ત્રણ ડગલા માટે કર જોડ્યા રે. આટલી વડાઈ શાને કરો, એના બાપની ભૂમિમાં રહો છો રે. કરમહીનના કપાળમાં કોઈ ચોળે નહીં કંકુ રે. કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ. આવ્યા છો તો આ કન્યાને સુખે વરો રે. કડવું અડતાલીસમું. અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાય? બે જણના મારી કરું કટકાઈ. તમે જાણ્યું અહીંયા લાવી કર્યું ભલેરું કામ. તમને બે જણને મારી ઉડી જાઉં દ્વારકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વેગે આવી આડી. મારા પિયુજીને હું મનાવું, તું લાવી તે તારો પાડ રે. કડવું ઓગણપચાસમું. મારા સોરઠિયા સુજાણ મળ્યા મને મેલશો માં, મારા જીવના જીવન પ્રાણ મને મેલશો મારે. મારા હૈયા કેરો હાર મળ્યા મને મેલશો માં, સાસુડીના જાયા મને મળ્યા મેલશો માં. સ્વપ્ને સિદ્ધ ચાલ્યો તો હાથ, ચાલો તો કાળું પ્રાણ મળ્યા મને મેલશો માં. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, સાંભળ સુંદરીએ અબળાએ નાખ્યા બોલ, અમ શું લડી મારા વળવાની વાત કાઢી જે વળી. ત્યારે ઓખા બોલી વાત એ છે દાસલડી, કૌભાંડની તે આપ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર, મારું વેર વાળ્યું ખરું. ચિત્રલેખા બોલી વાણ, ગાળો દીધી સહી, તમે બે થયા છો એક, પરણાવું સહી, પરણાવવાની પેર સગડી મેં લહી. મને માળિયામાં નારદ મુનિએ વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શેની, પરણાવો માળિયા માય રાજકુમારી નાની. કડવું પચાસમું. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે, માળિયામાં નારદ તુંબર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય. ચિત્રલેખાએ પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે સોળ શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ સાસા દાન અપાય. ચિત્રલેખા આપે છે નવસર હાર રે, દાન લે છે કૃષ્ણ તણો કુમાર રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં સમય વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્ય કંસાર રે. માળિયામાં ચાર સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્ય કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે. માળિયામાં ત્યાં તો સૌને મેરું થાય રે. કડવું એકાવનમું. બોલ્યા શુકજી પ્રેમ વચન, સાંભળ પરીક્ષિત રાજન. મળીને બેઠા સૌ સૈયર નારી, વદે વચન કૌભાંડી કુમારી. સુખ ભોગવો શ્યામાને સ્વામી, ચિત્રલેખા કહે શિર નામી. બાઈ તું કરજે પિયુના જતન, રાખ હાથે આવ્યું રતન. વર કન્યા સુખે રહેજો બાઈ, મુજને જાવા દેજો. અન્ન બેનું આપે છે રાય, ત્રીજું કેમ સમાય? તમો નર નારી રીજે કીજે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી ઓખા વળતી વાણી, મારી સૈયર થઈ અજાણી. હવે સખી ઓખા વળતી ભાખે, કેમ બાઈ જીવું તુજ પાખે. આપણે બે જણ દીન નિર્ગમશું, અન્ન વહેંચીને જમીશું. દુઃખ થાશે તો દુઃખ દઈશું થાવા, પણ નહીં દઉં તુજને જાવા. બેની હું રહીશ ભૂખી, તુજને નહીં થવા દઉં દુઃખી. હું આપીશ મારો ભાગ, હમણાં નથી જવાનો લાગ. મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે. તુજ તાતને ઘેર ન જવાય, જાણ બાણાસુરને થાય. ચિત્રલેખા કહે સુણ વાણી, મારી સૈયર થઈ અજાણી. પ્રધાન પુત્રી કહેવાઉં છું, માત્ર હું છું બ્રાહ્મણીનું ગાત્ર. તુજ અર્થે લીધો અવતાર, મેળવ્યા નારી ભરથાર. એમ કહીને કરી પ્રસન્ન ચિત્રલેખા ગઈ બ્રહ્મસદન. ઓખાએ આંખડી ભરી, કંઠે આસના વાસના કરી. સ્વામી આશા બાંધી નારી, પછી ચિત્રલેખાને વિસારી. જે દાડે તુજને સ્વપ્ન, તે દાડે મુજને સપના. જાણે પરણ્યો છું ઓખા નારી, ઉઘાડી મેલીતી બારી. બેને સરખી વિજોગની પીડા, નર નારી કરે છે ક્રીડા. બેની ચડતી જોબનની કાયા, પ્રીત બંધને બાંધી માયા. નેહ જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી. જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે. પહોંચ્યા ઓખાના અભિલાષ, પછી આવ્યો અષાઢ માસ. આવ્યા વર્ષા કાળના દન, મેઘ ગાજે વરસે બહુ પર્જન્ય. ચમકે આકાશે વીજળી ઘણી, બોલે કોકિલા વાણી મધુરી. મહાતપસીના મન ડોલે, ત્યાં તો બપૈયા બહુ બોલે. તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે. આંખે અંજન આભરણ સાર, તંબોળ કેરા આહાર. નીલવંટ ચાંદરો તેવો, ચંદ્ર શરદ પૂનમ જેવો. શીશ ફૂલ સેંધો સિંદૂર, તેને મોહ્યો અનિરુદ્ધ સૂર. કાને ઝાલ ઝબકતી જોઈ, કાન કુંવર રહ્યો છે મોઈ. નાકે સોઈએ મોતી વાળી, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી. મોહ્યો મોહ્યો ભ્રકુટીની જોડે, મોહ્યો મોહ્યો તે મુખને મોડે. મોહ્યો મોહ્યો છે ટીલડી વડે, મોહ્યો મોહ્યો કેશની લટે. મોહ્યો ઘૂઘરીના ગમકે, મોહ્યો ઝાંઝરને ઝમકે. દીઠું મેળ્યું સુંદર કામ, તેણે વિસાર્યું દ્વારકા ગામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસાર્યા માને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુણ તણો સાગર, તેણે વિસાર્યા રત્નાગર. અનિરુદ્ધ ને ચાલે છે ગમતી, નારી હીડે નરની ચાલે છે નમતી. નારી નારી મુખે ઓચરતા, હીડે ઓખાની પૂઠળ ફરતા. ઘેલો કીધો મરજાદા મેલી, નવ જુએ દિવસ કે રાત્રિ. રાત દિન નિર્ગમે છે રમી, ચારે આંખે ઝરે છે અમી. સુધ બુધ તો વિસરી તહીં, એટલે ચોમાસું ગયું વહી. ચોમાસું તો વહી ગયું ને આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે. કડવું બાવનમું. વર્ષા ઋતુ વહી ગઈ રે, રમતા રંગવિલાસ સુખ પામ્યા ઘણું રે. એટલે આવ્યો અશ્વિન માસ. એક સમય સૈયર આવી શરદ પૂનમની રાત, માણેક ઠારી પૂર્ણિમા રે. ઉત્તમ દિશે આસો માસ, ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નરનાર. હાસ્ય વિનોદમાં રે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે તેણે દીઠી રાજકુમારી, કન્યા રૂપ ક્યાં ગયું? ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ? એકલી દિશે છે ઓખાઈ. રાતી આંખલડી રે ફૂલી દિશે છે કાયા, હિંડે ઉર ઢાંકતી રે થયા છે નખપાત. અધરમાં શ્યામતા કોઈ પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે એવો દેખીને દેદાર. મંત્રી કૌભાંડ રે જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે જ્યાં અસુર કેરો નાથ. રાયજી સાંભળો રે મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે કોઈ આપણને લાંછન જીભ્યા છેદીએ રે, કેમ કહીએ વજ્ર વચન રે. બાળકી તમ તણી રે તે તો થઈ છે નારી રૂપ. વાર્તા સુણી રે આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાગી પડી રે એ તો અમથી અકસ્માતે, બાણ કોપ્યો ઘણો રે. મંત્રી સાંભળ સાચી વાત, શિવે કહ્યું હતું તે થયું રે. તારી ધ્વજા થશે પતન તે વારે જાણજે રિપુ કોઈક થશે ઉત્પન્ન. જાઓ મંત્રી તમે પુત્રી કેરી પેર, તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યો સાથે ડાયા ડાયા જન. ઓખાજી માળીએ રે હેઠે રહીને કહે વચન. કૌભાંડ આચર્યો રે ઓખાજી દ્યોને દર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ? ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુજતી રે પડી પેટડિયામાં ફાળ. શું થાશે નાથજી? આગ લાગી જંજાળ. રખે તમે બોલતા નાથજી દેશોના દર્શન. મુખ ઉડી ગયું રે ઓખા નીર ભરે લોચન. બાળા બહુ વ્યાકુળી રે કાંઈ કદડી કરે રે વર્ણ. કસ્યા વિના કે કંચુકી પહેરી અવળે વર્ણ. બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી. કૌભાંડે કુંવરીને રે ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે? તું એકલડી દિશે બાળ, કન્યા રૂપ ક્યાં ગયું રે? ખીજશે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી કરતી મુખડા કેરી લાજ. ઘરમાં કોણ છે રે મુજને સાચું કહો ને આજ. ગંડ સ્થળ પર કર ધરીને કોઈ પુરુષ દંતનો ઘાત રે. સણઘટ તાણતી રે બોલી ઓખા ભાંખી વાત. શરીર સારું નથી રે ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આકડી રે દુઃખથી નીર ભર્યું લોચન. મંત્રી આચર્યા રે. ઓખા બોલ્યા આળ પંપાળ, હેઠા ઉતરો રે નહીં તો ચડીએ જોશું માર રે. માર જોઈશું તમ તણો, ભાંગશે તમારો ભાર રે. એવું જાણીને હેઠા ઉતરો, રાય કોપ્યા છે અપાર રે.